નમસ્તે. શ્રીમદ ભગવદ્ ગીતાનું અધ્યયન કરતા પહેલા સમજો ગીતા પ્રસ્તાવના ભાગ 1. મહર્ષિ વેદવ્યાસે mahabharat કથાની રચના કરી હતી. મહાભારતની મુખ્ય કથા હસ્તિનાપુરના કુરુવંશના બે ભાઈઓના પુત્રો 5 પાંડવો અને 100 કૌરવો વચ્ચેના રાજકીય કાવાદાવા, સ્પર્ધા અને અંતે થયેલા ધર્મ અને અધર્મના યુદ્ધની છે. મહાભારતમાં કુલ 18 પર્વ છે. આદિ પર્વ, સભા પર્વ, અરણ્યક પર્વ, વિરાટ પર્વ, ઉદ્યોગ પર્વ, ભીષ્મ પર્વ, દ્રોણ પર્વ, કર્ણ પર્વ, શલ્ય પર્વ, સૌપ્તિક પર્વ, સ્ત્રી પર્વ, શાંતિ પર્વ, અનુશાસન પર્વ, અશ્વમેધિકા પર્વ, આશ્રમવાસિકા પર્વ, મૌસૂલ પર્વ, મહાપ્રસ્થાનિક પર્વ અને સ્વર્ગારોહણ પર્વ. મહર્ષિ વેદ વ્યાસના પ્રિય શિષ્ય વૈશંપાયન દ્વારા જન્મે જઈને આ mahabharat કથા વિસ્તારપૂર્વક કહેવામાં આવી હતી. વેદ વ્યાસનું કહેવું છે કે mahabharat ધર્મ, અર્થ, કામ અને મોક્ષની કથા છે. મહાભારતનું યુદ્ધ આજના હરિયાણામાં આવેલા કુરુક્ષેત્રની આસપાસ થયું હશે એમ માનવામાં આવે છે, જેમાં પાંડવોનો વિજય થયો હતો. યુદ્ધમાં ભગવાન વિષ્ણુના 8મા અવતાર વાસુદેવ krishna પાંડવોના પક્ષમાં અર્જુનના સારથી બને છે. મહાભારતના યુદ્ધના પ્રથમ દિવસે અર્જુન પોતાના માર્ગદર્શક અને સારથી બનેલા કૃષ્ણને પોતાના રથને બંને સેનાની મધ્યમાં લેવાનું કહે છે. બંને સેનાનું અવલોકન કરતી વખતે અર્જુનને લાખો લોકોના મૃત્યુનો ખ્યાલ આવ્યો. યુદ્ધના પરિણામોથી તે ભયભીત થઈ યુદ્ધ ન કરવાના વિચારો કરવા લાગ્યો. તેના હાથમાંથી ધનુષ્ય પડી જાય છે, તે રથમાં બેસી પડે છે. કોઈ માર્ગ ન સૂઝતા કૃષ્ણને માર્ગદર્શન માટે પૂછે છે, ત્યારે krishna અર્જુનને ઉપદેશ આપે છે. અર્જુન અને કૃષ્ણના સંવાદો મહાભારતના છઠ્ઠા પર્વમાં એટલે કે ભીષ્મ પર્વમાં 25થી 42 સુધીના કુલ 18 અધ્યાયો શ્રીમદ ભગવદ્ ગીતા તરીકે પ્રચલિત છે, જેને ભગવદ્ ગીતા ભગવાને ગાયેલું ગીત કહે છે. ગીતાનો સમયકાળ આશરે ઈસવીસન પૂર્વે 3066નો માનવામાં આવે છે. ગીતામાં અર્જુન માનવનું પ્રતિનિધિત્વ કરે છે અને માનવ તરફથી ભગવાન કૃષ્ણને જીવનને લગતા વિવિધ પ્રશ્નો કરે છે.
માનવ જીવન એક યુદ્ધ છે જેમાં દરેકે લડવું પડે. યુદ્ધમાં પીછેહઠ કર્યા વગર આગળ વધવું તે ગીતાનો સંદેશ છે. શ્રી કૃષ્ણે ગીતા અર્જુનને કહી તે યુદ્ધના મેદાનમાં યુદ્ધ કરવા માટે કહી અને એ ઉપદેશ જ હિન્દુ ધર્મનો મહાન ધર્મ ગ્રંથ બની ગયો. એ બાબત વિશ્વના બધા ધર્મ ગ્રંથોમાં માત્ર એક જ કિસ્સો છે. માગસર સુદ અગિયારસના રોજ krishna દ્વારા અર્જુનને ગીતા કહેવામાં આવી. આ એકાદશી મોક્ષદા એકાદશી ગીતા જયંતિ તરીકે ઓળખાય છે. આપણા ધર્મમાં ઘણા શાસ્ત્રો છે, જેમ કે 4 વેદ, 108 ઉપનિષદ, 18 પુરાણ, ramayan, mahabharat, વિવિધ સૂત્રો અને અન્ય ઘણા બધા. એ બધાને વાંચવા મુશ્કેલ, પરંતુ કૃષ્ણએ આપણને ગીતામાં ભગવાન વિશે જાણવાની જરૂર છે તે બધું આપ્યું છે. ગીતા આધુનિક સમય માટેના તમામ વેદ અને ઉપનિષદોનો સાર છે. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ 4 વેદો છે, પણ ગીતાને પાંચમો વેદ કહેવાય છે. આખી ગીતા થોડા શ્લોકોના અપવાદ સિવાય અનુષ્ટુપ છંદમાં રચાયેલી છે. ગીતાના 18 અધ્યાય છે અને 700 શ્લોકો છે. ગીતામાં કૃષ્ણએ 574 શ્લોકમાં અર્જુનને જ્ઞાન આપ્યું છે, જ્યારે અર્જુને 85 શ્લોક દ્વારા પોતાની શંકા અને પ્રશ્નો પ્રગટ કર્યા છે. 41 શ્લોક એવા પણ છે જેમાં સંજય અને ધૃતરાષ્ટ્રનો સંવાદ છે. ગીતા માત્ર 4 વ્યક્તિ વચ્ચેનો સંવાદ છે: ધૃતરાષ્ટ્ર, સંજય, અર્જુન અને શ્રી krishna. ગીતાનું જ્ઞાન અર્જુન ઉપરાંત અન્ય બે લોકો, વેદ વ્યાસ પાસેથી દિવ્ય દ્રષ્ટિ મેળવનાર સંજય અને સંજયના મુખેથી ધૃતરાષ્ટ્ર, આ બંનેએ સાંભળ્યું હતું. સંજય ધૃતરાષ્ટ્રના સારથી હતા, શ્રી krishna અર્જુનના સારથી હતા. સંજયને વેદ વ્યાસે દિવ્ય દ્રષ્ટિ આપી હતી તો વિરાટ રૂપના દર્શન કરવા શ્રી krishna અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપે છે. બંને બાજુ સારથી અને બંને બાજુ દિવ્ય દ્રષ્ટિ, કેવો યગાનું યોગ! ગીતાના પહેલા અધ્યાયના પહેલા શ્લોકનો પહેલો શબ્દ ધર્મ ક્ષેત્ર છે, જ્યારે છેલ્લા અધ્યાયના છેલ્લા શ્લોકનો છેલ્લો શબ્દ મમ છે.
અર્થાત મારું ધર્મક્ષેત્ર કયું? તો 1 થી 700 શ્લોક વચ્ચે જે આવે છે તે. વેદ વ્યાસનો શબ્દ સુમેળ કેવો અદ્ભુત છે. ગીતાના દરેક અધ્યાયના અંતે અધ્યાય પૂરા થયાની નોંધ માટે જે પંક્તિ આવે છે તેને પુષ્પિકા કહે છે, જે મુજબ ગીતા બ્રહ્મ વિદ્યા છે. ગીતા યોગશાસ્ત્ર વિદ્યા છે. ગીતામાં કુલ 18 અધ્યાયના 18 યોગ છે, જે તેના શીર્ષકમાં આવે છે, જેમ કે ભક્તિ યોગ, કર્મયોગ, સાંખ્ય યોગ. આ ઉપરાંત અભ્યાસ યોગ, ધ્યાન યોગ, બ્રહ્મ યોગ જેવા કુલ 30 યોગો ગીતામાં છે. ગીતામાં અનેક પ્રકારના યોગની સમજણ આપવામાં આવી છે, એ તમે સામાન્ય સંસારી જીવન જીવતા અપનાવી શકો. ગીતામાં યોગ શબ્દ 99 વખત આવે છે. ગીતામાં કુલ 801 વિષયોનું વર્ણન છે. યોગ માટે 54 શ્લોકો છે. ગીતામાં ભગવાન પોતાની વિભૂતિઓનું વર્ણન કરે છે, જેમ કે વૃક્ષોમાં હું પીપળો છું, નદીઓમાં હું ગંગા છું. તો ગીતામાં આવી કુલ મળી 234 વિભૂતિઓનું વર્ણન છે. સમગ્ર gita sar અધ્યાય 2માં આવી જતો હોવાથી અધ્યાય 2ને એકાધ્યાયી ગીતા કહેવામાં આવે છે. અધ્યાય અને શ્લોક. પ્રથમ આંક અધ્યાય દર્શાવે છે, બીજો આંક શ્લોક નંબર દર્શાવે છે. અધ્યાય 8 શ્લોક 9, 8 13, 9 34, 11 36, 13 13, 15 1 અને 15 15, આ 7 શ્લોકને સપ્ત શ્લોકી ગીતા કહે છે. ગીતાનું મૂળ બીજ બીજા અધ્યાયનો 11મો શ્લોક છે. આ શ્લોકથી જ ભગવાન ગીતાની શરૂઆત થાય છે. ગીતાની પૂર્ણાહુતિ 18મા અધ્યાયના 63ના શ્લોકમાં ઇતિથી થાય છે, જે સમાપ્તિ સૂચક શબ્દ છે. ગીતાનો સૌથી શ્રેષ્ઠ મંત્ર તજજ્ઞોની દ્રષ્ટિએ 18મા અધ્યાયનો 66મો શ્લોક છે, જેમાં શ્રી કૃષ્ણ સ્વયં પોતાના મુખેથી જણાવે છે કે હું તને સર્વ પાપોથી છોડાવીશ, તેમાં તું સહેજ પણ શોક ન કર. ગીતાનો સાર પણ આ જ શ્લોકમાં છે. અર્થાત વિશ્વાસ એ જ વિશ્વનો શ્વાસ છે.
ગીતાના બધા શ્લોકો મંત્ર છે, શ્રેષ્ઠ છે, પણ ગીતા ભક્તોની દ્રષ્ટિએ, આલોચકોની દ્રષ્ટિએ, વિદ્વાનોની દ્રષ્ટિએ સમગ્ર 700 શ્લોકોમાંથી શ્રેષ્ઠ 10 શ્લોકો નીચે પ્રમાણે છે. પ્રથમ આંક અધ્યાય દર્શાવે છે, બીજો આંક શ્લોક નંબર દર્શાવે છે. અધ્યાય શ્લોક 2 23 3 35 4 7 2 47 6 30 9 26 15 5 17 20 18 66 18 78. ગીતામાં કુલ 45 શ્લોકો તો એવા છે કે જેની પંક્તિઓ એક સરખી હોય, શ્લોક બીજી વખત આવ્યો હોય કે શ્લોકના ચરણનું પુનરાવર્તન થયું હોય. જેના કેટલાક ઉદાહરણો: અધ્યાય શ્લોક 3 35, 6 15, 18 47, 6 28, 9 34, 18 65. ગીતાના 1થી 6 અધ્યાયમાં કર્મ, 7થી 12 અધ્યાયમાં ભક્તિ અને 13થી 18 અધ્યાયમાં જ્ઞાનનો મહિમા છે. 18 અધ્યાયને ત્રણ ભાગમાં વિભાજિત કરીએ તો પ્રથમ 6 કર્મયોગ, બીજા 6 એ ભક્તિયોગ અને અંતિમ 6 એ જ્ઞાન યોગ તરીકે જાણીતા છે. યોગ એ વ્યક્તિગત ચેતનાને અંતિમ ચેતના સાથે જોડવાનું વિજ્ઞાન છે. કર્મયોગ ક્રિયાઓ દ્વારા, ભક્તિયોગ ભક્તિ દ્વારા, જ્ઞાનયોગ બુદ્ધિ દ્વારા. ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર શ્રીમદ ભગવદ્ ગીતા માટે. શ્રીમદ ભગવદ્ ગીતા પ્રસ્તાવના ભાગ 1 સમાપ્ત. આની સાથે શ્રીમદ ભગવદ્ ગીતા પ્રસ્તાવના ભાગ 2 વાંચો. ધન્યવાદ. નમસ્તે. શ્રીમદ ભગવદ્ ગીતાનું અધ્યયન કરતા પહેલા સમજો ગીતા પ્રસ્તાવના ભાગ 2. શ્રીમદ ભગવદ્ ગીતા પ્રસ્તાવના ભાગ 1 પછી આ છે ભાગ 2. ગીતાના 1થી 6 અધ્યાયમાં કર્મ, 7થી 12 અધ્યાયમાં ભક્તિ અને 13થી 18 અધ્યાયમાં જ્ઞાનનો મહિમા છે. 18 અધ્યાયને ત્રણ ભાગમાં વિભાજિત કરીએ તો પ્રથમ 6 કર્મયોગ, બીજા 6 એ ભક્તિયોગ અને અંતિમ 6 એ જ્ઞાનયોગ તરીકે જાણીતા છે.
યોગ એ વ્યક્તિગત ચેતનાને અંતિમ ચેતના સાથે જોડવાનું વિજ્ઞાન છે. કર્મયોગ ક્રિયાઓ દ્વારા, ભક્તિયોગ ભક્તિ દ્વારા, જ્ઞાનયોગ બુદ્ધિ દ્વારા. જેઓ દાર્શનિક વલણ ધરાવે છે, પોતાનો બધો જ ફાજલ સમય જ્ઞાન પ્રાપ્તિ માટે આપે છે, તેઓ જ્ઞાન માર્ગ પસંદ કરે છે અને સુખ શાંતિથી જીવન પસાર કરી શકે છે. જેને ભક્તિ કરવાનો સમય નથી, મંદિરે જવામાં કે દર્શન કરવામાં રુચિ નથી, જેઓ કળા, કૌશલ્ય અને સર્જન તરફ વલણ ધરાવે છે, તેઓ કર્મ માર્ગ પસંદ કરે છે. જે વ્યક્તિ સાત્વિક કર્મ કરશે એ પણ આનંદથી જીવી શકશે. જેઓ ભાવનાત્મક જોડાણ પસંદ કરે છે અને જે ભક્ત છે તેના માટે ભક્તિ યોગ છે. તેઓ ભક્તિ માર્ગ પસંદ કરે છે. જે માણસ હૃદયપૂર્વક ઈશ્વરની આરાધના કરે, ફાજલ સમય ઈશ્વર ભક્તિમાં ગાળે, એને જીવનમાં શાંતિ અને આનંદનો અનુભવ થઈ શકે. જે કોઈ વ્યક્તિ તેના સ્વભાવ અનુસાર ગીતાના આ ત્રણમાંથી કોઈ પણ એક યોગને અનુસરશે તો એને જીવન જીવવામાં ક્યાંક મદદરૂપ થશે. જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ અને ભક્તિ માર્ગ, આ ત્રણ રસ્તાઓ અલગ અલગ, પરંતુ અંતે તો થાય એક જ. ગીતાના દરેક અધ્યાયને જીવનમાં કોઈ વ્યક્તિ ઉતારી ન શકે. આથી ગીતામાં વિકલ્પ આપવામાં આવ્યા છે, જેથી દરેક પોતાનો કલ્યાણનો માર્ગ શોધી શકે. આજે સતત મોહ, સ્વાર્થ, જૂઠ, અહમ, ક્રોધ, ઈર્ષ્યા જેવા અનેક નકારાત્મક તત્વો સાથે સંગ્રામ જેવી પરિસ્થિતિ વચ્ચે જીવવું પડે છે. અર્જુનને થયો એના કરતા પણ અનેક ગણો વિષાદ અનેક વાર આપણને થાય છે. આવા સમયે ગીતાની કર્મ, જ્ઞાન અને ભક્તિની શીખ સમજવા કોશિશ કરીએ તો રાહત મેળવવાના ઉપાયો મળી રહેવાનો સંભવ છે. ભક્તિના કુલ 9 પ્રકાર છે. શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદસેવન, અર્ચન, વંદન, દાસ્ય, સખ્ય અને આત્મનિવેદન. આ નવે નવ પ્રકારની ભક્તિનું વર્ણન અને વ્યાખ્યા ગીતામાં છે. સમગ્ર ગીતાનો સાર શું છે? ગીતા શબ્દને ઉલટાવીને વાંચો. તાગી, જે આસક્તિનો ત્યાગ કરે છે તે જ પ્રભુને પામી શકે છે.
ગીતામાં જ્યાં જ્યાં કૃષ્ણનો ઉલ્લેખ છે ત્યાં ત્યાં એક પ્રચંડ શક્તિનો ઉલ્લેખ છે. આટલું સમજીને વાંચશો તો ગીતા વધારે ઉપયોગી જણાશે. નિર્વાણ જેવા ઉચ્ચ લક્ષ્યને નજર સામે રાખી ગીતા સમજવાની કોશિશ કરશો તો મૂંઝાઈ જશો. પરિસ્થિતિમાંથી રાહત મેળવવાના ઉપાયો શોધશો તો એમાંથી મળી રહેશે. વિશ્વના મોટાભાગના તત્વચિંતકો, જ્ઞાનીઓ, ક્રાંતિકારીઓ અને વૈજ્ઞાનિકોએ આ મહાગ્રંથમાંથી પ્રેરણા લીધી છે અને હજી લઈ રહ્યા છે. ગીતા વિશે એક અદ્ભુત પ્રયોગ પણ પ્રચલિત છે. જ્યારે તમે ખૂબ જ મુશ્કેલીમાં હોવ, કોઈ પણ રસ્તો સૂઝતો ના હોય ત્યારે ગીતાના શરણે જાઓ. ગીતા હાથમાં લો, શ્રદ્ધાપૂર્વક 11 વખત શ્રી કૃષ્ણ ભગવાનનો મંત્ર બોલો, શ્રી કૃષ્ણ શરણમ મમ. હવે ગીતા ખોલો, પેન્સિલ પેનની અણી કોઈ પણ શ્લોક ઉપર મૂકો. ત્યાં જે શબ્દ કે શ્લોક છે તેનો જે અર્થ થાય છે તે જ તમારા પ્રશ્નનો ઉપાય જવાબ છે. મોટાભાગના અનુભવો સફળ થયા જ છે. સુખને એક અવસર તો આપો. મૂંઝાય છે તું મનમાં કે આવું થાય છે શાને? ખોલ ભગવદ્ ગીતા, ઉકેલ છે એના પાને પાને. મહાત્મા ગાંધીજી ખુદ કહેતા, મુશ્કેલીમાં હું ગીતા માતાના શરણે જાઉં છું. એકલી ગુજરાતી ભાષામાં ગીતા વિશે સમજૂતી આપતા, ટીકા ટિપ્પણી કરતા આશરે 300 પુસ્તકો ઉપલબ્ધ છે, જે દર્શાવે છે કે આ ગ્રંથ કેટલો મહાન છે. ગીતા એટલે શ્રી ભગવાને ગાયેલું ગીત અને જીવન જીવવાની કળા દર્શાવતું તાલબદ્ધ સંગીત. ભક્ત અને ભગવાન વચ્ચેનો મધુર સંવાદ, મન અને હૃદય વચ્ચેનો અદ્ભુત તાલમેલ. ગીતા એટલે અંધકારમાંથી ઉર્જા વડે ઉજાસ તરફ પ્રયાણનો પથ, ભીતરમાં ડોક્યું કરીને સ્વને માણવાનું એક આરોહણ, વ્યક્તિગત ચેતનાને અંતિમ ચેતના સાથે જોડવાનું વિજ્ઞાન.
ગીતા એટલે જેવું સરિતાનું સાગરમાં મિલન, તેવું જ આત્માનું પરમાત્મામાં મિલન. ગીતા એ મહાન યોદ્ધા અર્જુન માટે લડવું કે ન લડવું એ માટેનો તર્કબદ્ધ જવાબ, આપણી અંદરના યુદ્ધના મેદાનોનું પ્રતીક, દરેક સમસ્યાનો ઉકેલ, દરેક શંકાનું સમાધાન, વેદનાની ક્ષણે રાહત આપતું કાવ્ય. ગીતા એટલે લાઈફ મેનેજમેન્ટથી માંડીને મોક્ષ સુધીની યાત્રા કરાવનાર એક જ ગ્રંથ. ગીતા કુરુક્ષેત્રના યુદ્ધ માટે નહીં, આપણા જીવન સંગ્રામ માટેનો ગ્રંથ છે. ગીતા એક સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાનને લગતો ગ્રંથ છે. મનોરોગી અર્જુન માટે માનસશાસ્ત્રી krishna વડે કરાયેલી શાસ્ત્રીય સારવાર એ જ ગીતા. ગીતા કહેવાય અર્જુન માટે, પરંતુ રચાઈ આપણા માટે. અર્જુનને તો ગીતા સમજાવવાને બદલે શરૂઆતમાં જ ભગવાન પોતાનું વિરાટ સ્વરૂપ દેખાડી દેત તો અર્જુન ચૂપચાપ લડવા તૈયાર થઈ જાત, અથવા કૌરવોને વિરાટ સ્વરૂપ દેખાડી દેત તો કૌરવો યુદ્ધનું મેદાન તો શું, હસ્તિનાપુર છોડીને ભાગી જાત. ગીતા એટલે રાગ અને ત્યાગ વચ્ચે ઝૂલતા માનવીનો વિષાદ, તો કર્મ અકર્મનો વિવાદ, જ્ઞાન અને ભક્તિથી દરેક કાર્ય સમર્પિત કરવા પ્રેરિત કરતું મહાકાવ્ય. જીવ, જગત અને જગદીશ તણી ઓળખ આપતો પાસ છે ગીતા. ગીતા એટલે ત્રણ રહસ્યની સમજ. પહેલું, કર્મ કરવાની તારી ફરજ. બીજું, તારી જાતને ઓળખ. અને ત્રીજું, પરમાત્માને ઓળખી એનો સ્વીકાર કર. આમાંનું પહેલું રહસ્ય બીજા, ત્રીજા, ચોથા, પાંચમા અને આઠમા અધ્યાયમાં સમજાવ્યું છે. બીજું રહસ્ય બીજા, છઠ્ઠા અને 13માંથી 18મા અધ્યાયમાં સમજાવ્યું છે. ત્રીજું રહસ્ય ત્રીજા, સાતમા, આઠમા, નવમા અને 10માંથી 18મા અધ્યાયોમાં સમજાવ્યું છે. હું કોણ છું? હું અહીં કેમ છું? અહીં મારે શું કરવાનું છે? શા માટે એ કરવાનું છે? કેવી રીતે એ કરવું છે? આ સવાલોના તર્કબદ્ધ જવાબ એટલે ગીતા.
ગીતા પંડની સાથે, કુટુંબની સાથે અને સમાજની સાથે સમતોલ જીવન જીવવા માટેનું માર્ગદર્શન આપે છે. એક એવું પુસ્તક કે જેના માધ્યમથી શ્રી krishna વાંચનાર સાથે વારંવાર વાત કરે. ગીતા એટલે શ્રદ્ધાનો, ભક્તિનો, ધર્મનો અને સત્યનો એવો આધાર સ્તંભ કે તેના ઉપર હાથ મૂકી સત્ય બોલવાના લેવાતા સોગંદ. ભગવાન કૃષ્ણને એક શિક્ષક અને ફિલોસોફર માનીને પણ એની વાતો સમજીએ તો ઘણી વાતો માનવા જેવી લાગશે. ગીતામાં બધા માટે બધું નથી, પણ દરેક માટે કંઈક છે. krishna અને અર્જુન વચ્ચેના સંવાદના રૂપમાં ગીતા માણસને ડહાપણ અને જીવન જીવવાની કળા શીખવાડે છે. ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર શ્રીમદ ભગવદ્ ગીતા માટે. ધન્યવાદ.